મારી બેટી આ હાથમ આઠમ આવે છે પણ જે જુગાર રમવાનું સેટિંગ નહીં પડતું. હવે ચને ફોન કરું? લઈ લગધીરાને ફોન કરું. હલો લગધીરજી, શું કરો પોડું? એટલે આ હું શું કહેતો તો, આપણે હવે પતે રમવાનું છે, સેટિંગ બેટિંગ કરો ને પોડું. હવે હાથે માથે જતી રહે છે તારે રમવાનું. હા, મને ફોન કરો, સેટિંગ કરી રેડી. હા,
કેમણા જાવું છે?
પતે રમવા જાવ હોય ક્યાં જાય બીજે?
એવું છે એમ?
હોવે હાથી હેડો, તમારે રમવું હોય તો.
મારે કીધું રમવું છે. હેડો તાર હેડો. ઓલી ફેર તમને ખબર છે જયા વરમાં પચાસ હજાર ખાઈ ગયા તમે.
શું એટલે એ વખત તો મારો સમય નબળો હતો, આ વખત છે ને હું એ નબળો નહીં કે મારો સમય નબળો નહીં.
હા હા, એવું છે એમ? હેડો તાર.
હા, પૈસા બોલે મેરી જાન.
હા, હેડો તાર હેડો.
હેડો. હે આપડે જત છે પણ રમવાની જગ્યા ચોકન છે.
હા, આ બેઠો જ છે ને, તમે ક્યાં ચિંતા કરો છો?
આ તો તું બેઠો છે, ચિંતા શું કરે એમાં?
એવું છે એમ? અને રાવતાને લીધા હોય ભેગો
હવે રાવતાન શું લઈ જઈએ રમવા? ઓલે ફેર
એટલે બા વગર પૈસા પડી થપી થપી.
હા તો લઈ લે.
હા તો રેડી. હે
હા તો લે, હાથ તો જાને ફોન કરી.
ના ના, આપણે અહીં ક્યાંક ઢકસી હમણાં. હેડો.
ઓહો લાધા, એટલે તો મર્યાદામાં રહ્યો એમ.
હો, એટલે ચમ મર્યાદા એટલે ચાકણા પડતો જ.
આ બંકા મેં બધું સાંભળે છે પહાડ. એટલે આ ભાઈ શું કહેતા હતા મજનુલાલ કે રાવતાન ચાઈ નહીં લઈ જાઓ, એટલે ભૂલી ગયા બંકાને.
હા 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 હા, બતાવો
ખાલી બતાવો જો, ખાલી પૈસા જો, ખાલી પૈસા.
પૈસા.
આ
હા તે પૈસા વધારે રમવા
હા
એટલે રમવાનું જ છે અને તમારે બધાને હરાબાના છે, સમજ્યા?
એ તો હવે ખડા ખબરું પડે હો બધી.
હા હા હા, ઈ તો હાથ ગયો તો હવે ઈ ખાય જાય કેવાય થોડા.
ખડા નહીં હે લાધા, પોર તમે પચાસ હજાર ખાટ્યા અને પછી કોણ ખાટી ગયું બધા બધા? હા, એટલે હે ને મારી થોડીક બીક મારો તમે એમ હોય.
એટલે તું મળી કોણ છે મળી?
અને
હું શું કહું છું,
હા,
હા
આ છે ને મહાભારત કરવાના ત્યાં આપણે પતે રમવા જવાનું છે.
એવું છે એમ ને?
ઓય
એટલે જગ્યા સેટિંગ કરી કે નહીં?
જગ્યા થઈ ગઈ.
થઈ ગઈ બધું સેટિંગ. હેડો હેડો,
એવું છે એમ ને? અને હે ને એ કોઈ પા બોલે નહીં મને હો, તો કે હું કોઈનું ખમતો નહીં પા.
કોઈ ના બોલે તમે.
ઓહો, ઓલા જ્યાં વર્ષે નથી ગાધી બે તોનું
એ એ તું એટલે તું તો માં મજનુલાલ હામું ઘણું બોલે તું, હે?
એટલે બોલવું પડે.
મને ભૂલી ગયો તો?
ના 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 ના, હેડો તા.
મને ભૂલી ગયો? યાર સાનું મનું હવે.
હેલા હતા આ પર બેટું પતે રમવાનું સેટિંગ તો થઈ ગયું છે, પણ ઘરવાળો માન છે કે નહીં માને?
હા હા હા, માની જાય છે
એ કયો ઘરવાળો છે?
પેલો કા હતો?
ઓહો, કહો તો એમ? એટલે મારે સેટિંગ નહીં થાય ભાઈ.
ઓય
એટલે ચમ ના થાય?
એટલે કહો તો દોઢું બોલે પા હું પા કહો તને મારે તાળી આવવો પડશે એમ.
ઈ તો હવે ક્યાં દોઢું બોલે બચારો. એવું એમ?
નક બે ધોકા મિલીશ બે ઘણો બોલ્યો તો.
ઈ ના મિલે તને.
એટલે કહો તમે એટલી તાકાત છે એમ મજનુલાલ?
ઓએ
એ રાવતા, એટલે શું બગાડ્યું મેં તારું તે તું
હા,
આવો રામ કહતા ભાઈ.
ધોકા ધોકા મેલવાની વાત કરે?
ના ના, હું તો મસ્કરી કરું ભાઈ. આ ત્યાંથી આયા મસ્કરી કરતો હતો
એટલે આવી મશ્કરી હોય વાત કરે છે? એટલે શું ખાઈ ગયો હું તારું? કેટલા પૈસા ખાધા?
કે કાક કે
બાબા હવે સા છે ઈ વાત કરો.
એટલે પણ ચિયા ઢોઢું બોલ્યો હું અને આમ એમ તો કે ફોડા લાતા તું
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગયું.
ભૂલ થઈ ગઈ, ભૂલ.
એમ તો બે હાથ દોડ પર આવે.
એ એમ તો ના બંકો મેલ્યો, બીજી બંકો એમ તો પહો ના પડે. હા, હાથ તો ના જોડે હોય
એ હાથ ના દોડે એમ ને? ના દોડે હાથ?
ના
તાર બાડી હમણાં માર્યો તો ખબર છે તને? એમ દોડવા પડે.
હા રેડી.
કટપડા પડી ગયા.
હા, કોણ ભલે ભાઈ કોણ ઓલી વાત કો.
અને ચી બાજુ ઉપડ્યા છો?
પતે રમવા જતા હતા.
એટલે શરમ આવે છે કે નહીં? એટલે શરમ આવે, શરમ. આટલી ઉંમરે પત્તા રમતા તમને?
એટલે ચમ
એટલે છોકરા પૈણાવે વાળા છે, ખબર પડે પત્તા રમો તમે
લદા ખબર ના પડતી
એટલે તને ના ખબર પડતી?
તો ના રમે પતા.
તો રમાય પછી.
રમાય ને ચમના રમાય પતે.
રમાઈ. હા
એટલે શરમ આવે તને? તું અહીંયા ભેળો શું ગાંડો થઈ ગયો?
એટલે આવડા હતા આવડા તાર તો તમે ધોરી ધોરી પતે રમવા આવતા.
હા તાર
એ તો સમય અલગ હતો, હવે આવડા છે.
હે હે ત્રણ ત્રણ વર્ષ પહેલા ખબર ન ઘરણા વેચીને આવ્યા હતા પોતી, ઈ તો ભૂલી ગયા.
હા હા આવડા. હા હા ઉવે ઉવે હા તાર
ઈ તો પછી સમય અલગ હતો, અત્યારે સમય અલગ છે. હોય
ઓલી વાત કરો ને.
હું કરું, હું શું કહું છું, સાતમ આઠમ બાર મહિને આવે બરોબર,
હા, આરી તો આવવાની છે, ઈ ચાય નહીં જવાની.
એટલે એ તો ચાય નહીં જવાની, પણ આપણે જવાના છે.
હા,
આપણે ખીચમ છે ને કશું નથી, હાલ બસો બસો છે, નાના ખીચું ભરલ પડે, આપણે ખાટી લેવાનું થાય છે.
એટલે તું મારા સામે પત્તાની વાત કરે, તને ખબર તો છે કે હું પત્તા મેલી આવ્યો ને મારે હાથ વાર થઈ ગયો છે.
હા તેમ જ કહું છું, હાથ વાર થઈ ગયો હોય તો પાછો ચાલુ કરો આઠમા વરે.
હા
તે રમો તો મારે છે રમવું પત્તે,
એટલે એટલે
એટલે ચમ પાવર આવે ભાઈ તારે?
એટલે મારે ના રમવું જ ના રમવું.
શાંતિ રાખીને ભયા બગાડે
એટલે પણ
લાદા સમજાય.
ખોટું.
હું શું કહું છું, તારે નથી રમવું તો ના રમ, અમન કોઈ વાંધો નથી,
હા
હા
હા,
હે
પણ તારા ઘરે રમવા દે એમ કાસા.
ઓવે
હે
એ બાબા
સંપલ ભાઈ.
ચાલીસ રૂપિયા ફી, ચાલીસ રૂપિયા.
ચાલી ચાલી
એટલે હમણાં રાવતા એક પડશે ને લમણાની તો તો બધું ભૂલી જઈશ. એટલે તમને ખબર નહીં મારી બાયડી ચેવી પત્તા રમવાની, તમે વાત કરો.
હવે ખબર પડી ડોસી ના પાડે છે. હવે હાસુ
એટલે હું રમાડતો નહીં તમને જુગારીયાને કોઈ ના પહેવા જુ મારે ઘરે.
બીઆઈ થી બીઆઈ ડોસી થી બીઆઈ છે.
હવે એ એ
એટલે એમ તો કઈ હું બિયા તો નથી હોય, ગમે એવો આવે ને તોય ઉલાડી નાખી આલું, ખબર નહીં હોય.
હા
કહતા પાવર ઓછો કરે એમ હું
હા,
હા
અમે ત્રણ જણા નહીં મજદૂરલાલ.
ના એટલે એમ કોઈ અડાય ના, પણ પ્રેમથી રમવા દે તો સારું એમ.
હા હા ઈ તો પહા પડે, તું શાંતિ રાખ ને ભયા.
એ આ તો બહા પડે લ્યા દાદા મારે ભેગ. હા હા
એ એ રાવતા લાધા પૂછી લો આને, મારે પત્તા છોડે ચલો ટાઈમ છે, હાથ વાર થઈ ગયા છે કે પૂછી લો.
હા હા એવું એમ.
એવું છે હે એટલે આઠમું સારું છે પા.
હોવે હોવે.
એટલે નહીં રમવું મારે, શું લેવા હાથે આઠે માં આઠમા વરે, આઠેમ ના આઠમા વરે તમે નોતા કરાવો,
હે બધા તમે ખાસ વાળા
ઈ તમે ખટાઈ દેવાના.
તો દાદા ભાઈ નહીં તારી જરૂર કાંઈ. ઓહો
આ તો ઉપડાથી મારા ઘરે ના આવતા પાછા.
એટલે તારું ઘર ભારી મેળી હુવે
એટલે આને હમણાં કઈ દે, સમજાય લે લાધા.
દાદાને કહી દે મારું મગજ જાય હવે
હા હા આમાં તું હા કીધું હવે સેટિંગ
હુવે. એટલે આપણે પથરો મેલવા આજે.
હે અરે તમે શું ટેન્શન લો, ખાલી હેડો મારી હંગાત
હવે
હે આ પાછા બગાડ છે ને હુવે
આપણી જ.
ના ના એમ તો મજૂરી લઈને ટેન્શન નહીં.
ને ખબર છે ને મારી તને ધોકા મેલે સીધા બે દઉં.
હા ઈ
હેડો હેડો
આ હમણાં હેડો.
લે બાપા આમણા આમણા
ભૂલી ગયો.
કેટલાની જગ્યા હવે
એટલે તમે શું ટેન્શન લો, ખાલી હંગાત હંગાત હેડો મારી.
આયો આયો વેલાબાન પેથો આયો એટલે નહીં બિયા તો કઈ
આયો હેડો હેડો ઓલે હા એવું નહીં બે સોરી કે બાપો.
એમ તો દારૂ ગયો નહીં, એના વિશ્વાસ ના કરાય એમ.
હા એ સાચી વાત.
પણ
અને
હા શું પણ
એ ભાઈ હલવા આવશે આપણે એનું.
કોણ?
ઈરું
તમે કા કહી દો
એટલે એવા દારૂડિયા તો આવે ને ચેટલા જાય એમાં આપણને કોઈ ફરક ના પડે.
પોતાના આગળ રાખો.
થોડાક આગળ તો આયો તો કે
એ તો જાશે, હેડો આપણે આપણા કામે.
જાય જાય જાય.
હેડો
ઓ બા
વાહ બટી.
હવે
હે તાર બાપાની જાનમાં.
હે
મને કેમ લઈ લીધા મારા બાપાની જાનમાં?
એટલે તાર બાપાની જાનમાં હે ને તારે ના આવાય બટી હો.
એટલે મારે કેમ ના આવે?
તારે ના આવાય એટલે ના આવાય.
એટલે મારા બાપા પાણીમાં દાદા હોય તો મારે કેમ ના આવે?
હા, પણ તારે ઘરે રહેવાય, તારે ઘરે કામ કરવું પડે, બહેન પાણી ના પાવું પડે.
હા હે, હું કરી દઉં હો.
હા, ઘરે જા.
લા.
હા હે,
હા
હા
હું શું કહેતો હતો, તમે શું કરે
હા, એટલે કીધું તો ખરી, ગઈ ગઈ ગાયો તો કે કીતા રબારી નું ગો.
હા
હે તારા બા શું કરે
હા હા, અમે તું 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 શેઠો ને કતાઈ છે દારૂ.
આમ
એ છોકરો ડાયો ઓ ભાઈ ઘર જતો જા બચ્ચો.
બા કોરો ખરો ચોકન દોડો તમે
આ તો ચેન ને છે આગળ.
એ વેલિયાને ફોન કર દે, આવે આય.
હા, ઢીલીએ કરું ફોન, તાર કામ કરું ફોન.
ઉવે
ફોન કરો, મને તો બીક લાગે.
એ એ કોરે કોરો ભીધો કે પાણી ઠોચું છે અંદર?
હા
કોરો હતો,
હા
હા,
આખો લોટો પી ગયો.
પૈસા જ લાયા.
પૈસા તો અહીંયા કામ કરે ને કીધું.
એવું એમ
હા
હે
ક્યાં ગયો તો કરીએ કામ તો.
ના, અહીંયા લાકડા અડકાર્યો, ડબ્બા ઉકાળ્યું, પછી મેં પીધું.
હા હા, ઓ
એના બાનું એના બાનું નામ ડુબાડવાનું રહ્યું.
હે, હું શું કહું છું?
હું શું કહું છું, વાત સાંભળો.
અરે તે તું કે લે પછી હું કહું એ
આ હાથે માથે મારી બરોબર
બરોબર. હા, તમને આઠમ આવી પછી
પાછા રમવા નહીં આવું?
નથી જવું છે ને હેડન પતે રમવા હોય જ ને.
પાછા રમવા મારે રમવા આવું છે.
તારી કન પૈસા છે?
પૈસા હોય પડ્યા ને તેમ ના એ તો બા પૈસા તમારે શું લેવા દેવા?
બતાવજો લેજો.
પૈસા મારે કાં હોય તો બસ. હે કઈ રાવતા બા
આઈ થપ્પી દઉં. એ અડે
મારે આવું પાછા રમવા મને લઈ જાઓ, મને લઈ જાઓ કે નહીં લઈ જવાનો?
હે, હવે છે ને અહીંયા તારા કામ નથી પતે રમવાના હો.
એટલે હું ચમ કામ નહીં મારે, એટલે કામ છે મારું.
નથી કામ તારું.
હું પૈસા મારા કાં ઘણા પડ્યા બરોબર
એ આની તમે પેટ ના મેલ મેલ દો ને જવા દીધો અહીંથી.
હા, લાવજો. હું શું કહું છું, તારી કન છે ને પેલા વીસ રૂપિયા પીવા માટે નથી તો રમવા માટે જોતી હશે,
ના. હા હમ એ તમારે શું ટેન્શન? મારા ઘણા પૈસા.
એવું છે એમ ને?
હા હા
હું શું કહું છું, તારે આપણે સીધે સીધો રસ્તો છે ને, અરે રેવા દે રેવા દે,
હા,
મે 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 મે
એટલે રાવતા બા મને કઈ બીક નહીં લાગતી હોય, પાછું લઈ લાવ્યા તમે કઈ
લા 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 કે તો મને બીક લાગે આની.
હા, એવું એમ સિંહ નતું તો ચિત્તો.
ચિત્તો ઉવા ઓધા પગે સાડે ઝાડ માથે.
રહી જવાનો કે નહીં મને?
આ હેડ તો લઈ દે, હેડ દીલા.
હાડા હા એટલે એટલે શું કરો તું ભૈયા?
હા ના પાડી હોત ને તો તમારા હાડકા ભાજી લાખોત, હું હાડકા ભાજી લાખોત.
કરો ભાગ દે ભાગ દે અડ દે.
હે બરાબર, પોલીસને ફોન કરો.
ના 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 બટી,
બાબા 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 લા પાછો વાર પાછો વાર.
હું પોલીસને ફોન કરું
હા
નથી કરો, નથી કરો, નથી કરો.
કરું પોલીસને ફોન.
નથી કરો પૈસા બે જ દી, તું રમવા કંટાળો લેવરાવે છે.
હું શું કહું, ઉસીના હાલવા પડે.
હા હાર ઊંચી નાલી છે દી.
હા હાલ પાથરા હાલો, પાથરા.
કોણ હાલ છે? શોખ કરો પેલા કોણ હાલ છે?
અલા હું આલીશ.
એવું છે એમ ને?
હા તો મારે હાલ પાથરા જોવે, પૈસા પાથરા જોવે મારે.
આ પાછું દારૂ રહ્યું છે, કઈ નાખી ફોન.
હાલ હાલો મજનુ લાલ હાલો હનો હાલ્યો તમે હાલો.
પૈસા લાવ.
હું શું કહું છું, મારી વાત સાંભળ, આપણે બે છે ને ભાગમાં રમવાનું છે પોડા,
હા હા, ભાગ ભાગ નહીં, મારે એકલા નંબરનું.
એકલા ના રમે. હું શું કહું છું, મારે કઈ છૂટતા નથી, અહીંયા જઈને લઈને આલું બસ.
હા આ રાવતા બાકર પડ્યા કો હાલે
નથી જોતા એના પૈસા ના જોવે આપણને. હોય
ટોટું થાય છે.
ચમ ના જોવે?
હું શું કહું, માં ખાતમ પડે અહીંયા જઈને ઉપાડીને આલું છે તો
હા ખા તમને રોકડા જોવે.
મારો ઓળશો દારૂડિયો છે ને મારા છોકરાની જેમ મને ધમકાવે. લે મારો ઓળશો. હું શું કહું, એ તને અહીંયા જઈને પૈસા લો.
હા ના ના બા, રોકડા પૈસા જોવે મારે એટલે જોવે.
હા હા, હારો હારો રોકડા પણ ઈ હે પેલો.
તું હાલ દે, તું હાલ દે, પૈસા હાલ દે ને.
હાલ પાથરા જોવે.
હાલ હાલ તો નહીં કઈ.
ના આ ગોદા મી
હું શું કહું લાધાબા,
હા,
એ મારું નામ ના લેતો તું.
આ ગોદા મી
માર ડોસી પાસે લાયા નહીં હાલતી પાસે મને ઘડી ઘડી.
એ રાવતાબા,
અરે જા વાજી ને આને તો પણ ઈ સાચી વાત.
એ પોલીસને ફોન કરશે. પૈસા
પૈસા ગોદા નહીં પડે.
હું શું કહું છું, અમે પતે રમવા જરા છે, મેલ પૈસા.
હા હા
એટલે પણ
પણ ઉલ્યો એક તો મારા પૈસા
અમારું હારો હવે પૈસા આવી ગયા ને.
હા
હવે પૈસા ના ના
હારો હવે જાજા.
હું દારૂ પીતા હું
કપડા બગાડ્યા.
હાથ પીતા
બસ
કોરી ખટકા કોરી
એ પૈસા બીજા પાછા તાલ મારા તાલ.
પૈસા મારા લે વીસ રૂપિયા નથી હાલવા.
અમે રમશા શું પાસે? એ ખૂબ
હાર બીડી પીધી.
બીડી પીવો તો.
હું પાછી આવું.
લે હાર હેડ, હું મેલવા આવું, હું આજે મેલતો આવું.
ના જાય. એ તું ના લેતો રહો અંદરથી. એ લાધા અડધા હલવાયા.
હા, શું શું? હા, એ સાચી વાત. હા, એટલે મારે બાઈક ક્યાં હે કઈ ના એડ હવે આપણે.
અડધા તાર પાસે મને નથી પૈસા નહીં ના જાય.